અને કૃષ્ણએ કહ્યું, સુદામા, આપને યાદ છે, ગુરુ પત્નીએ, ગુરુ માતાએ મને ને તમને લાકડા લેવા માટે મોકલ્યા હતા અને રસ્તામાં ભૂખ લાગે ને એટલે ચણા આપ્યા હતા કે તમને બંનેને ભૂખ લાગે તમે અડધા અડધા ખાજો, એ ચણાનો ડબ્બો તમારા પાસે હતો. આટલી વાત કરે ને એટલે સુદામાજી વાત બદલી નાખે, વાત બદલી નાખે. વરી કૃષ્ણ પાછા એ જ વાત ઉપર લઈ આવે કે સુદામા, તને યાદ છે આપણે બંને લાકડા લેવા માટે ગયા હતા, આજ્ઞા થઈ હતી, વરસાદ આવ્યો, આપ આ વૃક્ષ ઉપર હતા, હું બીજા વૃક્ષ ઉપર હતો. આટલું કહે પાછી વાત કાપે સુદામાજી. આવી રીતે ત્રણથી ચાર વાર કૃષ્ણએ વાત કરી અને પછી સુદામાજીને એમ થયું કે આ પેલી વાત કેવડાવવા માંગે છે આ બધાની વચ્ચે. અને સુદામાજીએ કહ્યું કે હે કૃષ્ણ, તું એ જ વાત કેવડાવવા માંગે છે ને કે પેલા ચણા આપ્યા હતા ખાવા માટે, હું આ વૃક્ષ ઉપર હતો, તું બીજા વૃક્ષ ઉપર હતો, વરસાદ પડી રહ્યો હતો અને એ બધા ચણા હું ખાઈ ગયો હતો, તું એ જ કેવડાવવા માંગે છે ને? કૃષ્ણએ કહ્યું, હા, એ ચણા તે એકલા ખાધા હતા. સુદામાએ કહ્યું, હા, એ ચણા મેં એકલા ખાધા હતા, ત્યારે હું ખોટું બોલ્યો હતો, પણ એ ચણા મેં એકલાએ ખાધા હતા. ભગવાને કીધું, બસ, મારે તારા મોઢે આ કબૂલ કેવડ કરાવવું હતું.